panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામના મુખ્ય રોડથી ડુંગર ફળિયા સુધી રસ્તો ન બનતા તેમજ બિસ્માર હોવાથી સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ચોમાસામાં સ્થિતિ વિકટ બની છે. વરસાદને કારણે ખાડા ખાબોચિયા થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુમાં શાળાએ જતા બાળકોને પણ કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે આ રસ્તો પહેલા બનાવ્યો હતો, પણ વરસાદમાં ધોવાઈ ગયો હતો. આ રસ્તો અમને ફરીથી તંત્ર દ્વારા બનાવી આપવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
અને અમારે રોડ હડક તૂટી ગયો છે, અપકુસો તૂટી ગયો છે. ગાડી ચલાવે ભાઈ તો અમે ગાડી પર પણ પડી જઈએ છીએ અને આ અમારે રસ્તો પાકો જ જોઈએ છે.
આ રસ્તો કેટલા ટાઈમથી આવો છે?
આ રસ્તો બે ત્રણ વર્ષથી તૂટેલો જ છે.
હા, આના પહેલા કોઈ રસ્તો પહેલા તમને સગવડ કરી આપી હતી કે નહીં?
આરસીસી કર્યો હતો સાહેબ, પણ આરસીસી તો કઈ ધોવાઈને જતો રહ્યો.
પણ અમારે રસ્તાઓ બહુ ખરાબ છે, અંદરથી નીકળાતું નથી, ગાડી આવી શકતી નથી. છોકરા નાના નાના ભણે છે, એમને બી લેવા આવવાનું બહુ તકલીફ પડે છે.
હાલ તમે અવર જવર કેવી રીતના કરો છો?
હાલ તો બળજબરીથી જ નીકળીએ છીએ અમે.
આમ તો ડુંગર ફળિયું કહેવાય. ટાવરથી લઈ અને ચોપડા ટર્નિંગ સુધી આવો બિસ્માર જ રસ્તો છે, ખાડા કબૂચિયા છે અને આજ સુધી આ રસ્તો બન્યો નથી. મિનિમમ હું પંદર વર્ષથી આ ગામમાં રહું છું, આવો જ રસ્તો છે, હજુ સુધી બન્યો નહીં કોઈ રસ્તો.
તમે બાઇક લઈને નીકળો કે મોટરસાયકલ વ્હીકલ લઈને નીકળો કે મોટી ગાડી લઈને નીકળો, નીકળી શકાય તેવું ખરું?
ના.
રસ્તો ખાડા ટેકરાવાળો છે અને પાકો કરવાનો છે અને પાકો જ જોઈએ છે અમારે. આ રસ્તો પાકો થાય એવી અમારી માંગણી છે.
અને રસ્તા પર કોઈ તમારે એમ્બ્યુલન્સ એવું બોલાવો તો આવે એવું કોઈ ખરું?
ના, અહીંયા ટાવર સુધી જ આવે, અંદર રસ્તો પાકો નથી એટલે અંદર આવી શકે એમ નથી.
તમારા બાળકો સ્કૂલમાં કેવી રીતના જાય છે?
અમારા છોકરો બાળકોને આવા રસ્તામાં ખાડા ટેકરામાં ગાડી અમે અંદર બોલાવીએ ને તો ડ્રાઈવરો કહે છે કે અમે અંદર કેવી રીતના આવીએ છોકરાઓ લેવા, એવું કહે છે. એટલે અમારે પાકો રસ્તો હોય તો અંદર આવી શકે ને.